નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ આઠનું વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર દસ ધ્વનિના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. તો ચાલો આગળ આપણે શું જોઈશું? તો કે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે કરીશું. તમે પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. આ જવાબો તમે વિજ્ઞાનની નોટબુકમાં પણ લખી શકો છો. આપણી ચેનલમાં વિજ્ઞાનના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશન તમામ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે મૂકવામાં આવે છે, તો તમે આ વિડીયો જોઈ શકશો. ચાલો બાળકો, આગળ સાચો ઉત્તર પસંદ કરો. પ્રશ્ન નંબર એક, ધ્વની ખાલી જગ્યામાં પ્રસરી શકે છે. જવાબ વિકલ્પ નંબર ડી, ધન, પ્રવાહી અને વાયુમાં પ્રસરી શકે છે. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? વિકલ્પ સી, પુરુષની. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી જે વિધાનો સત્ય હોય તેની સામે ટી અને જે વિધાનો ખોટા હોય તેની સામે એફ ટીક કરો. એક, ધ્વનિ શૂન્યાવકાશમાં પ્રસરી શકતો નથી. ટી એટલે સાચું. બીજું, કંપન કરતી વસ્તુના એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યાને તેનો આવર્તકાળ કહે છે. એફ એટલે ખોટું. ત્રીજું, જો કંપનનો કંપ વિસ્તાર મોટો હોય તો ધ્વનિ દુર્બળ હોય છે. એફ એટલે ખોટું. ચોથું, મનુષ્યના કાન માટે શ્રવણીય રેન્જ વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ હોય છે. ટી એટલે સાચું. પાંચમું, જેમ કંપનની આવૃત્તિ ઓછી તેમ પ્રિય પ્રિય વધારે. ટી એટલે સાચું. છઠ્ઠું, અનિચ્છનીય કે અપ્રિય ધ્વનિ સંગીત તરીકે ઓળખાય છે. એફ એટલે ખોટું. સાતમું, ધ્વનિ પ્રદૂષણ આંશિક શ્રવણ અશક અસશક અશક્તતા ઉત્પન્ન કરી શકે છે. ટી એટલે સાચું. ચાલો આગળ પ્રશ્ન નંબર ચાર, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. પહેલું, જો દોલન પૂરું કરવા વસ્તુને લાગતા સમયને ખાલી જગ્યા કહે છે. આવર્તકાળ. બીજું, ધ્વનિની પ્રબળતા વસ્તુના કંપનના ખાલી જગ્યા વડે નક્કી થાય છે. કંપ વિસ્તાર. ત્રીજું, આવૃત્તિનો એકમ ખાલી જગ્યા છે. હર્ટ્ઝ. ચોથું, અનિચ્છનીય ધ્વનિને ખાલી જગ્યા કહેવાય છે. ઘોંઘાટ. પાંચમું, વસ્તુના કંપનની ખાલી જગ્યા વડે ધ્વનિનું તીણાપણું નક્કી થાય છે. આવૃત્તિ. આગળ પ્રશ્ન નંબર પાંચ, એક લોલક ચાર સેકન્ડમાં ચાલીસ વાર દોલન કરે છે, તેનો આવર્તકાળ અને આવૃત્તિ શોધો. ઉત્તર, આવર્તકાળ ટી બરાબર એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય. હવે દોલનોની સંખ્યા કેટલી છે? ચાલીસ. સમય કેટલો છે? ચાર સેકન્ડ. તો ટી બરાબર ચાર સેકન્ડ ગુણ્યા એક ભાગ્યા ચાલીસ. તો એક ભાગ્યા દસ, ચાર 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 દાન ચાલીસ, એટલે ચાર ચાર ઉડી જશે, એટલે એક ભાગ્યા દસ વધશે. એટલે જવાબ શું આવશે? કેટલો સમય થશે? ઝીરો પોઈન્ટ એક સેકન્ડ. એક દોલન પૂર્ણ કરવા લાગતો સમય ઝીરો પોઈન્ટ એક સેકન્ડ. આગળ, આવૃત્તિ વી બરાબર એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યા બરાબર દોલનોની સંખ્યા ભાગ્યા સમય બરાબર ચાલીસ ભાગ્યા ચાર, ચાર ચાર ઉડી જશે, એટલે જવાબ વધશે દસ હર્ટ્ઝ. ચાલો આગળ પ્રશ્ન નંબર છ. જ્યારે મચ્છરની પોતાની પાંખો પાંચસો કંપન પ્રતિ સેકન્ડના સરેરાશ દરથી કંપન કરે ત્યારે મચ્છર દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે, તો કંપનનો આવર્તકાળ કેટલો થાય? જવાબમાં શું લખીશું? તો કે ઉત્તર, અહીં મચ્છરની પાંખોની આવૃત્તિ પાંચસો કંપન ભાગ્યા પ્રતિ સેકન્ડ બરાબર પાંચસો હર્ટ્ઝ આપેલ છે. હવે પાંચસો કંપન કરવા માટે લાગતો સમય એક જ સેકન્ડ છે, તો કે એક સેકન્ડ કરવા લાગતો સમય એટલે કે આવર્તકાળ ટી બરાબર એક ભાગ્યા પાંચસો સેકન્ડ, એટલે પ્રતિ સેકન્ડ કેટલું થાય? તો કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે સેકન્ડ. આગળ પ્રશ્ન નંબર સાત. નીચેના વાદ્યમાં ધ્વનિ ઉત્પન્ન કરવા જે ભાગ કંપિત થાય છે તેને ઓળખો. એક ઢોલકમાં, બીજું સિતારમાં, ત્રીજું વાંસળીમાં. જવાબમાં શું લખશું? તો કે ઢોલકમાં ખેંચાયેલી ત્વચા ઢીંગ ઢીંગ. બીજું વિસ્તારમાં, સિતારમાં શું આવશે? તાર ટણીંગ. ત્રીજું વાંસળીમાં હવાનો સ્તંભ. આગળ પ્રશ્ન નંબર આઠ. ઘોંઘાટ અને સંગીત વચ્ચેનું તફાવત છે. શું સંગીત ક્યારેક ઘોંઘાટ બની શકે? જવાબ, ઘોંઘાટ અને સંગીત, તો કે પહેલું તે અસુખદ ધ્વનિ છે. સંગીત તે કર્ણપ્રિય ધ્વનિ છે. ઘોંઘાટ તેનાથી ધ્વનિ પ્રદૂષણ થાય છે. સંગીત તેનાથી ધ્વનિ પ્રદૂષણ થતું નથી. ઘોંઘાટ તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઉદ્ભવે છે. સંગીત તે સ્વાસ્થ્ય માટે સારું છે. ઘોંઘાટ કોઈ ચોક્કસ વાદ્ય વડે ઉદ્ભવતો નથી. સંગીત સંગીત ઉત્પન્ન કરવા ચોક્કસ ઘોંઘાટ વાદ્યની જરૂર છે. ઘોંઘાટ સંગીત ઘોંઘાટમાં પરિવર્તિત થઈ શકે છે. જો સંગીત કાનની ધ્વનિ સાંભળવાની મર્યાદાને ઓળંગે તો તે ઘોંઘાટ કહેવાય.
આગળ પ્રશ્ન નંબર નવ, તમારી આસપાસ જોવા મળતા ઘોંઘાટના સ્ત્રોતોની યાદી બનાવો. જવાબમાં શું લખાય? તો કે અતિશય અને અનિચ્છનીય ધ્વનિ એટલે કે ઘોંઘાટ ઉત્પન્ન કરતા ઉદ્ભવો નીચે મુજબ છે. ખૂબ મોટા અવાજથી ચાલતા ટેલિવિઝન અને ટ્રાન્ઝિસ્ટર રેડિયો, વાહનોનો અવાજ, ફેક્ટરીમાં ચાલતા મશીનોનો મોટો અવાજ, ફટાકડાના ફૂટવાનો અવાજ, વાહનોના હોર્નનો અવાજ, લાઉડસ્પીકરોનો અવાજ, મોટા શહેરોના શાક માર્કેટનો અવાજ, રેલવે સ્ટેશન અને એસટી સ્ટેન્ડનો ઘોંઘાટ. આગળ પ્રશ્ન નંબર દસ, ઘોંઘાટ એ મનુષ્યને કઈ રીતે નુકસાન કરતા છે તે સમજાવો. જવાબમાં શું લખાય? તો કે ઘોંઘાટ એ અનેક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું કારણ છે. સતત પ્રબળ ધ્વનિના પ્રભાવ હેઠળ રહેતી વ્યક્તિઓને નીચે મુજબની સમસ્યાઓ, તકલીફો થઈ શકે છે. ઘોંઘાટ માણસની ઊંઘને ખલેલ પહોંચાડે છે, તેથી માણસને અનિદ્રાની સમસ્યા થાય છે. ઘોંઘાટને લીધે અણગમો પેદા થાય છે તથા માનસિક તાણ ઉત્પન્ન થાય છે. ઘોંઘાટમાં રહેનાર માણસનો સ્વભાવ ચીડિયો થઈ જાય છે અને તેને ચિંતા, માથાનો દુખાવો વગેરે તકલીફો થાય છે. ઘોંઘાટના કારણે માણસને હાઇપરટેન્શનની તકલીફ થાય છે. લાંબા સમય સુધી ઘોંઘાટમાં રહેવાથી અંશતઃ બહેરાશ કે કાયમી બહેરાશ આવે છે. ચાલો આગળ પ્રશ્ન નંબર અગિયાર, તમારા માતા પિતા એક ઘર ખરીદવા જઈ રહ્યા છે. તેમને એક ઘર રસ્તાની બાજુએ અને બીજું રસ્તા રસ્તાથી ત્રણ ગલી છોડીને આપવાનો પ્રસ્તાવ કરવામાં આવ્યો છે. તમે તમારા માતા પિતાને કયું ઘર ખરીદવાની સલાહ આપશો? તમારો જવાબ સમજાવો. ઉત્તર, હું મારા માતા પિતાને ત્રણ ગલીઓ છોડીને ઘર ખરીદવાનું જણાવીશ, જેથી કરીને પરિવારના દરેક સભ્યના સ્વાસ્થ્યની સુરક્ષા અને મનની શાંતિ જળવાઈ રહે. રસ્તાની બાજુમાં આવેલ ઘરના નીચે મુજબના ગેરફાયદા છે. વાહનોની અવરજવરના કારણે ઉદ્ભવતો ઘોંઘાટ, વાહનોની ગતિના કારણે થતું ધૂળ અને ધુમાડાનું નિર્માણ, જુદા જુદા વાહનોના હોર્નનો મોટો અવાજ વગેરે. ચાલો પ્રશ્ન નંબર બાર, કંઠસ્થાનની આકૃતિ દોરો અને તમારા પોતાના શબ્દોમાં તેનું કાર્ય સમજાવો. જવાબમાં શું લખાય? તો કે મનુષ્યમાં સ્વરપેટી કે કંઠસ્થાનમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. સ્વરપેટી શ્વાસનળીના ઉપલા છેડા પર હોય છે.
બે સ્વરતંતુઓ સ્વરપેટી અથવા કંઠસ્થાનથી એવી રીતે ખેંચાયેલા હોય છે કે જેથી એક સાંકડી તિરાડ હવાની અવરજવર માટે બંનેની વચ્ચે રહે. જ્યારે ફેફસા તિરાડ દ્વારા હવા ધકેલે છે ત્યારે સ્વરતંતુઓ કંપન ઉદ્ભવે છે અને ધ્વનિ ઉત્પન્ન થાય છે. સ્વરતંતુ સાથે જોડાયેલા સ્નાયુઓ તંતુઓને ચુસ્ત કે ઢીલા રાખવામાં મદદ કરે છે. આગળ આપણે આકૃતિ જોઈશું. આકૃતિ તમારે સાવ આવી જ દોરવાય એવી જરૂરી નથી. તમારે આ દોરવાની જરૂર નથી. આ તમને ફોટામાં સમજવા માટે બતાવેલું છે. તમારે રફ આકૃતિ પેન્સિલ વડે દોરવાની છે. સ્વરતંતુ સાથે જોડાયેલા સ્નાયુઓ તંતુઓને ચુસ્ત કે ઢીલા રાખવામાં મદદ કરે છે. જ્યારે સ્વરતંતુઓ ચુસ્ત અને પાતળા હોય છે ત્યારે અને જ્યારે સ્વરતંતુઓ ઢીલા અને જાડા હોય ત્યારે અવાજનો પ્રકાર અને ગુણવત્તા જુદા જુદા હોય છે. આગળ પ્રશ્ન નંબર તેર, આકાશમાં વીજળી અને મેઘગર્જના એક જ સમયે અને આપણાથી સમાન અંતરે થાય છે. આપણને વીજળી પહેલાં દેખાય છે અને મેઘગર્જના પછીથી સંભળાય છે. તમે સમજાવી શકો છો શા માટે? તો જવાબ, બાવીસ અંશ સેલ્સિયસ તાપમાને હવામાં ધ્વનિનો વેગ ત્રણસો ચુમ્માલીસ મીટર ઇન્વર્સ છે, જ્યારે પ્રકાશનો વેગ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ છે. તેથી સી બરાબર ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત ભાગ્યા ત્રણસો ચુમ્માલીસ. જવાબ, દસની છ ઘાત પરથી સ્પષ્ટ છે કે પ્રકાશનો વેગ ધ્વનિના વેગ કરતાં ઘણો વધારે છે. તેથી પ્રકાશના પ્રકાશમાં વીજળી અને મેઘગર્જનાના એક જ સમયે અને આપણાથી સમાન અંતરે થાય છે, પણ આપણને વીજળી પહેલાં દેખાય છે અને મેઘગર્જના પછીથી સંભળાય છે. ઓકે બાળકો, સ્વાધ્યાયનો આ વિડીયો નિહાળવા બદલ આપ સર્વે બાળકોનો ખૂબ ખૂબ આભાર. ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી શેર કરશો. ઓકે બાળકો, આવજો.